નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો જીરું, કપાસ, ડુંગળી, ઘઉં અને હવામાન સહિતના ખેડૂતો માટેના મોટા મહત્વપૂર્ણ સમાચાર વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો પહેલાં મોટા સમાચાર હવામાન બાબતે જોઈએ તો રાજ્યના અનેક વિસ્તારોમાં ઝાકળનું પ્રમાણ વધ્યું. અનેક વિસ્તારોમાં ગાઢ ઝાકળ આવતા જીરુના ખેડૂતો મૂંઝવાયા. ઝાકળને કારણે જીરું સહિતના પાકોમાં નુકસાનની ભીતિ. ત્યારે હજી પણ આવતા બે દિવસ સુધી અનેક વિસ્તારમાં ઝાકળ આવે તેવી સંભાવના. હાલ તાપમાનનો પારો ઘટતા ઠંડીનું જોર ઘટ્યું. આગામી દિવસોમાં ઠંડી સામાન્ય રહેવાની સંભાવના. કોઈ મોટી ઠંડીની શક્યતાઓ હાલ આગામી અઠવાડિયા સુધી દેખાતી નથી. અન્ય તરફ ઘઉં બાબતના મોટા સમાચાર જોઈએ તો ઘઉંના ભાવમાં નીચી સપાટીએ સ્થિરતા હતી અને રાજકોટ ગોંડલ યાર્ડમાં નવા ઘઉંની આવકો થોડી થોડી થવા લાગી છે, પરંતુ હજી આવકો વધતા એકાદ સપ્તાહનો સમય લાગી શકે છે. ગરમી વધારે પડતા અને વહેલી પડવાની શરૂ થઈ હોવાને કારણે ઘઉંની આવકો પણ વહેલી શરૂ થઈ જાય તેવી સંભાવના દેખાઈ રહી છે. ત્યારે આ તરફ એસસીઆઈના ઘઉંનું ચાલુ સપ્તાહનું વેચાણ વધવાનું હોવાથી બજારો નીચી સપાટી પર અથડાઈ રહ્યા છે. આગામી દિવસોમાં ઘઉંમાં હાલ કોઈ સુધારો દેખાતો નથી. બીજી તરફ ડુંગળીની વાત કરીએ તો ડુંગળીની બજારમાં જંગી આવકો વચ્ચે વેપારો ઓછા હોવાથી બજારોમાં નીચી સપાટી પર અથડાઈ રહ્યા છે. એવરેજ ડુંગળીની બજાર ગુજરાતમાં બસોથી બસો પચાસ વચ્ચે આવી ગઈ છે. તાજેતરમાં જ મહુવામાં ડુંગળીની આવકો ખોલી ત્યારે ચાર લાખ કટ્ટા ઉપરની આવક થઈ હતી, જેની સામે વેપાર સિત્તેરથી એંસી હજાર કટ્ટાના થઈ રહ્યા છે. ત્યારે બજારનું ટોન હાલ પૂરતો નરમ દેખાઈ રહ્યો છે. તો મહુવા યાર્ડ દ્વારા વડાપ્રધાનને રજૂઆત કરીને ડુંગળીની નિકાસ તાત્કાલિક અસરથી ખોલવા રજૂઆત કરવામાં આવી છે, પરંતુ સરકાર આ અંગેનો નિર્ણય છે તે ફેબ્રુઆરીમાં જ લે તેવી સંભાવના. અન્ય તરફ કપાસની વાત કરીએ તો ગુલાબી ઈયળ અને ઊભા સુકાયેલા કપાસે ખેડૂતોને નુકસાન કરાવ્યું હતું. ત્યારે છેલ્લા ઘણા સમયથી બજાર સતત નરમ જોવા મળી રહી છે. ભાવમાં પણ સતત ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. ત્યારે કપાસની બજાર હવે ટેકાના ભાવથી પણ નીચે આવી ગઈ છે અને ચૌદસોથી ચૌદસો પચાસ વચ્ચેના ભાવ જોવા મળી રહ્યા છે. ત્યારે આ વર્ષે કપાસમાં ગુલાબી ઈયળ અને વરસાદથી અનેક વિસ્તારોમાં કપાસ સુકાયો હતો, જેને કારણે ખેડૂતોને નુકસાન થયું હતું, પરંતુ તેની સામે યોગ્ય ભાવ ના મળતા ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે રાજકોટ યાર્ડમાં ચૌદસો ત્રીસ, ગોંડલમાં ચૌદસો સોળ, તો માણાવદરમાં એકમાત્ર પંદરસો પચીસ રૂપિયાની એન્ટ્રી. બીજી બાજુ જીરુની વાત કરીએ તો જીરુનો પાક તૈયાર થવા તરફ જઈ રહ્યો છે અને જીરુની બજાર સતત ઘટવા તરફ જઈ રહી છે. સતત જીરુના ભાવ ઘટી રહ્યા છે. તેથી છેલ્લા બે દિવસથી આવી રહેલ ઝાકળને કારણે જીરુના પાકમાં ઉતરો ઘટવાની સંભાવના પણ ચોક્કસપણે નકારી ના શકાય. હાલ રાજકોટ યાર્ડમાં બાસઠસો પચાસ તો ગોંડલમાં એકસઠસો એકાવન, જ્યારે ઊંચા જે ઊંઝા યાર્ડ છે તેમાં સૌથી વધુ એકોતેરસો રૂપિયા સુધી ઊંચા ભાવ. આગામી પંદર દિવસ બાદ જીરોની આવકો વધતા હજી પણ ભાવમાં ઘટાડો આવે તેવી.